નમસ્તે બાળકો, કેમ છો બધા? મજામાં. હવે આપણી થીમ કઈ ચાલુ છે? કેમ ભૂલી ગયા બધાય? ચકલી શેમાં આવે? પક્ષીઓમાં આવે. શું આવે? તો આપણી થીમ કઈ છે? પક્ષીઓની થીમ છે. કઈ છે? તો આપણે એક બાળગીત કરીશું પક્ષીઓનું. હો, એમાં કયા કયા પક્ષીઓ આવે, શું આવે એ તમારે મગજમાં રાખવાનું છે, ધ્યાનમાં રાખવાનું છે અને બાળગીત બધાએ કરવાનું છે. હાલો આ બાજુ માહી, ક્રિવા, આ બાજુ ધ્યાન રાખો. આવો પારે વાય આવો ને ચકલા. બોલો બોલો બધા બોલો. આવો પારે વાય આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટજી મેનાને લાવજો. આવો પોપટજી મેનાને લાવજો. ચોકમાં દાણા નાખ્યા છે. આવો ને મોર ભાઈ ઢેલાને લાવજો. બોલો બોલો. આવો ને મોર ભાઈ ઢેલને લાવજો. ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબર બાઈ કલબલ ન કરશો. બોલો બોલો. આવો કાબર બાઈ કલબલ ન કરશો. ચોકમાં દાણા નાખ્યા છે. બંટીને બાજરો ચોખાને બાવટો. બંટીને બાજરો ચોખાને બાવટો. જોઈએ છે કોઈએ બાજરો ને બાવટો જોયો છે? એક જાડું ધાન્ય હોય છે, ચકલાને ને પારીવાને સરસ મજાની ખાવાની મજા આવી જાય. તો તમારા જેવા નાના નાના બાળકો હોય એ ચોકમાં બોલાવે અને બધા પક્ષીઓને દાણા નાખતા હોય છે. ધોળી છે જારને ઘવ છે રાતડા.
જુવાર કેવી હોય? સફેદ હોય, સરસના દાણા. અને ઘઉં કેવા હોય? રાતા રાતા હોય, હોય ને? ધોળી છે જારને ઘઉં છે રાતડા. બોલો. ધોરી છે જારને ઘઉં છે રાતડા. ચોકમાં દાણા નાખ્યા છે. નિરાતે ખાજો, નિરાતે ખૂંદજો. નિરાતે ખાજો ને નિરાતે ખૂંદજો. ચોકમાં દાણા નાખ્યા છે. આવો પારેવા, આવો ને ચકલા. જો આપણે આ પક્ષીઓની થીમ ચાલે છે, તો બાળગીતમાં કેટલા બધા પક્ષીઓ આવ્યા? કયા કયા પક્ષી આવ્યા, બોલો જોઈએ. પારેવા મતલબ કબૂતર. આપણે કબૂતરને પારેવા કહીએ ને. પછી ચકલી, પોપટ, મેના, મોર, ઢેલ, કાબર આવ્યા ને? આટલા બધા પક્ષીઓ આવ્યા, આવ્યા ને?